મ્યુનિસિપલ કમિશનરે 6200 કરોડનું બજેટ રજૂ કર્યું સ્થાયી સમિતિની સામે. મિત્રો, સ્થાયી સમિતિમાં ગઈકાલે બજેટ રજૂ કરવામાં આવ્યું. તે અંતર્ગત આજથી 3થી 5 દિવસ સુધી ચર્ચાઓ થશે અલગ અલગ વિષય પર. પાલિકાના અધિકારીઓ અને સ્થાયીના સભ્યો ભેગા મળીને ચર્ચા કરશે. એ ચર્ચામાં મને લાગે છે ત્યાં સુધી સફાઈ વેરો જે વધારવામાં આવ્યો છે તેની પણ ચર્ચા થશે. સાથે મહાનગરપાલિકાના હવે ઇલેક્શન આવી રહ્યા છે તેની પણ ચર્ચા થશે. 5 દિવસ સુધી સ્થાયી સમિતિના સભ્યો અને પાલિકાના અધિકારીઓ વચ્ચે બજેટ અંતર્ગત ચર્ચા થશે.
પ્લીઝ પ્લીઝ. ના ભાઈ ના, બધું 5 દિવસ પછી.
લઈ જે ચર્ચા કરવાની છે અને શહેરના.